શિવ ઉપાસનાનો મહાન તહેવાર શિવરાત્રિ 8 માર્ચ શુક્રવારના રોજ છે. આ દિવસે ભગવાન શિવની સાથે તેમના સમગ્ર પરિવારની પણ પૂજા કરવી જોઈએ. શિવ પરિવારમાં ભગવાન શિવ, દેવી પાર્વતી, ભગવાન ગણેશ, ભગવાન કાર્તિકેય, નાગદેવ, ઉંદર, મોર, નંદી અને સિંહનો સમાવેશ થાય છે. શિવ પરિવારમાં પુત્ર ગણેશજીની બે પત્નીઓ રિદ્ધિ સિદ્ધિ અને પુત્ર લાભ શુભનો પણ સમાવેશ થાય છે. ભગવાન શિવનું વાહન નંદી છે. ભગવાન નાગદેવને તેઓ ગળામાં ધારણ કરે છે. દેવી માતાનું વાહન સિંહ છે. ભગવાન ગણેશનું વાહન ઉંદર અને કાર્તિકેય સ્વામીનું વાહન મોર છે. શિવજીનો પરિવાર આપણને સુખી પારિવારિક જીવન વિશે શીખવે છે. નાગ એટલે કે સાપ ઉંદરને ખાય છે, મોર સાપને ખાય છે, સિંહ નંદીને ખાય છે. આ બધા જીવો એકબીજાના દુશ્મન છે, પરંતુ શિવ પરિવારમાં બધા એક સાથે રહે છે. શિવ પરિવારના આ જીવોનો સંદેશ છે કે આપણા પરિવારના તમામ લોકોનો સ્વભાવ અલગ અલગ છે, બધાના વિચારો અલગ અલગ છે, દરેક વ્યક્તિ એકબીજાથી અલગ છે, તેમ છતાં આપણે એકજૂટ બનીને સાથે રહેવું જોઈએ અને આ જ સુખી પરિવારની ચાવી છે. આ મૂળ મહામંત્ર છે. જે પરિવારમાં એકબીજા પ્રત્યે દુશ્મનાવટ હોય ત્યાં સુખ શાંતિ હોતી નથી. જો તમે પરિવારમાં સુખ શાંતિ ઈચ્છતા હોય અને વૈચારિક મતભેદો હોવા છતાં પરસ્પર પ્રેમ જાળવીને રાખવો જોઈએ અને એકબીજાની લાગણીઓને માન આપવી જોઈએ. શિવરાત્રિના મહાન તહેવાર પર આપણે ભગવાન શિવના પરિવારની સાદી પૂજા કરી શકીએ છીએ. મહાશિવરાત્રિ પર ઘરના મંદિરમાં દેવી માતા, ગણેશજી, કાર્તિકેય સ્વામીની સાથે શિવલિંગ સાથે તેમના વાહનોની મૂર્તિઓ સ્થાપિત કરો. ભગવાનને પાણી પછી દૂધ સ્નાન કરાવો. ત્યારબાદ મૂર્તિઓને પંચામૃત અર્પણ કરો, પછી શુદ્ધ પાણી અર્પણ કરો. મૂર્તિઓને વસ્ત્ર અર્પણ કરો. ત્યારબાદ ચંદનથી તિલક કરો. ત્યારબાદ ફૂલહાર, ચોખા, બીલીપત્ર, ધતુરા, કુમકુમ, અબીલ ગુલાલ વગેરે શુભ વસ્તુઓ અર્પણ કરો. મીઠાઈઓ અર્પણ કરો અને અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. ભગવાન શિવનો મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. પૂજાના અંતે જાણે અજાણે થયેલી ભૂલોની માફી માંગો. આ પછી પ્રસાદ વહેંચો અને તમે જાતે લો. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના પૌરાણિક મંદિરમાં અવશ્ય જવું અને પૂજા કરવી જોઈએ. આવી રીતે ભક્ત પૂર્ણ શ્રદ્ધાથી પૂજા અર્ચના કરે છે ત્યારે ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, આવા જ અવનવા અને dharmik વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.